નમસ્કાર મિત્રો, Bhatiya na Bhadaka, Devraj Bhatiya. ઇલેક્શનના વીડિયો મેં નથી બનાવ્યા, પણ હવે સ્ટાર્ટઅપ કરું છું. તો આજનો મારો આ પહેલો વીડિયો છે. પોસ્ટ કરીશ એના પછી તમે રિવ્યૂ આપજો કે બનાસકાંઠાની સીટ લોકસભા માટે ટોક ઓફ the town છે સમગ્ર ગુજરાતમાં. ગેનીબેન ઠાકોર કોંગ્રેસ અને રેખાબેન ચૌધરી ભાજપ, બંને બહેનો વચ્ચે કાંટાની ટક્કર છે. અને એવું કહેવાય છે કે આ જે ઇલેક્શન છે, આ જે ચૂંટણી છે, એ જાતિવાદ ઉપર જતી રહી છે, એટલે ઠાકોર વર્સિસ ચૌધરી થઈ ગઈ છે. પણ બિલકુલ આવું નથી. જો ઠાકોર વર્સિસ ચૌધરી થઈ જાય તો પછી બીજા બધા લોકો શું વોટિંગ નથી કરવાના? 100% વોટિંગ કરવાના છે અને ઉમેદવાર જોઈને વોટિંગ કરવાના છે. ગેનીબેનની પોપ્યુલારિટી બનાસકાંઠામાં બહુ છે. એ વાવથી ધારાસભ્ય છે અને કોંગ્રેસના તેજાબી નેતા પણ કહી શકાય છે. જ્યારે રેખાબેન ચૌધરી, ડૉક્ટર રેખાબેન ચૌધરી હું કહીશ, કારણ કે મેથેમેટિક્સ વિષય સાથે તેઓ ડૉક્ટર બનેલા છે અને પ્રોફેસર છે, એટલે એક વેલ એજ્યુકેટેડ છે અને એક બાજુ રાજકીય અનુભવતા ધરાવતા ધારાસભ્ય ગેનીબેન છે. તો બંને વચ્ચે કેવી ટક્કર રહેશે? ગેનીબેન એમના ભાષણોમાં અવારનવાર બનાસ ડેરી અને શંકરભાઈ ચૌધરીને ટાર્ગેટ કરતા હોય છે, જ્યારે રેખાબેન ઇલેક્શનનો જે એમનો માહોલ છે, જે પ્રચારક તરીકે જાય છે, ત્યાં માત્ર વિકાસની વાતો કરે છે. તો મિત્રો, તમને શું લાગે છે? હું ગ્રાઉન્ડ ઝીરો કરીશ, લોકોને મળીશ, લોકોના રિવ્યૂ લઈશ, લોકો શું કહેવા માગે છે, બનાસકાંઠાની સીટ ભાજપ જીતશે કે કોંગ્રેસ, એ આપણે લોકોના મુખે જાણીશું. તો આ મારો પહેલો વીડિયો છે ઇલેક્શન માટે. તો Bhatiya na Bhadakaના આ વિડીયોમાં તમે કમેન્ટ કરજો કે તમને શું લાગે છે અને ક્યાં ક્યાં મારે રિવ્યૂ લેવા જવું જોઈએ. એક વસ્તુ મને પણ ધ્યાનમાં આવી છે કે હું રિવ્યૂ એવી જગ્યાએ લઈશ કે જ્યાં લોકોને ખબર જ ના હોય કે હું એમના રિવ્યૂ લેવા આવ્યો છું. આપણે માહોલ ઊભો નહીં કરીશું મીડિયા તરીકેનો, માત્ર કોમન મેન તરીકે જઈશું અને લોકોના રિવ્યૂ જાણીશું. તો જોઈએ શું થાય છે, ગેનીબેનની લોકપ્રિયતા ચાલે છે કે પછી રેખાબેનનું એજ્યુકેશન. સમય આવશે ત્યારે ખબર પડશે. પણ હવે આજથી ઇલેક્શનના વીડિયો પણ થશે મારા Bhatiya na Bhadakaમાં, અને તમે કહેજો કે મારે ક્યાં ક્યાં જવું જોઈએ અને કેવા લોકોના રિવ્યૂ લેવા જોઈએ, કમેન્ટમાં જણાવશો. પણ અત્યારે તો ભાઈ કાંટાની ટક્કર છે, કશું જ કહી ના શકાય. કારણ કે કેવું છે કે રેખાબેન ભલે લોકપ્રિય નથી, પણ જ્યારે મોદી સાહેબ એક રેલી કે એક સભા કરશે ત્યારે એમનો મોદી મેજિક ચાલી જશે અને ચાલતું હોય છે ત્યારે જોઈએ શું થાય છે. ગત ટર્મમાં પરબતભાઈ પટેલ ભાજપથી જીતેલા છે અને આ વખતે બનાસકાંઠામાં પણ વિધાનસભામાં પણ ભાજપનો દબદબો રહ્યો છે. તો હવે ગેનીબેન કેવી ટક્કર આપી શકે છે, જોતા રહેજો મારા વિડીયોમાં અને આમાં કમેન્ટ કરજો કે મારે ક્યાં જઈને રિવ્યૂ લેવા જોઈએ. ઇલેક્શનના માહોલમાં મજા આવશે Bhatiya na Bhadakaની સાથે.